ઓલા હાથમાં આવ્યો ભાઈ.
એ તેરી કાટ લ્યો, આખો જોર કાઢ્યો. फिर से काट लिया.
આ ઝેરનો સડાનો,
હા,
ઝેર ને સડાનો.
ઝેરી.
એટલે જોજે ભાઈ.
અત્યારે ઉકાઈ થર્મલ ગેટની સામે કોઈ સાપ પાઇપની અંદર ફસાયો છે તેવું એક ભાઈએ જણાવ્યું. તો ચાલો ત્યાં જઈએ અને જોઈએ કયો સાપ છે અને તેને તે કન્ડિશનમાંથી બહાર કાઢીએ. તો બની રહો વિડીયોના અંત સુધી. Rat Snake છે, ધામણો છે, ધામણો.
એટલે એમાં શું છે કે એનો પેલા પેલા વાંસથી ખેંચી નાખે અને મરી જાય ત્યાં. વાગી વાગી જાત ને પથરો.
હા, જીવતો જ છે, જીવતો જ છે.
હું તો ધામો છું.
ચાલુ રાખો.
જો નીકળી. હા, ખાલી જરીક જ ભાગ કાઢવાનો છે, પછી મોટો હાવ પાતળો છે, નીકળી જાય.
નીકળે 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 નીકળે.
તો ફસાયેલો છે તે.
ઓલી બાજુ જોર કરે તો આમનું જોર કરે.
આમ લઈ લો ને બાય, ઓલો નીકળી જાય.
હા હા,
નહીં નીકળે તો એટલે ભાઈ એને પકડવા દે.
ઉલટો વચ્ચે ફસાય પછી આકાશ, કેમ કે આ ભાગ જાડો આવી જાય ને પાછો, એટલે આમનો જ ખેંચવો પડે. હોલ કટર મંગાવી લઈએ, બાકી આ છોડવું ને તો ઉલટો ફસાય પછી.
નહીં નહીં, પેચી બેચી છે, થોડું પતરું વળે એવું જ છે, વાળી દે, વળી જાય.
નહીં વળે, ન વળે, લોખંડ જાદુ છે.
જાડુ છે.
હોલ કટર મંગાવવું પડે. લાલ મોબાઈલ
आप इधर से नीचे उतरो, अपने से रख के निकल। नहीं आएगा वो।
नहीं आएगा ये उल्टा, ये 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 भाग जाड़ा है तो उल्टा फंस जाएगा ये, क्योंकि इतने में ही फंस गया है तो।
એ પીછે વાલા ઝાડા હે ना, ફસ જાય. ભાઈ એના પાછળથી ધક્કો મારો ને એના મોઢા પાસેથી ઉપર
बराबर आकाश निकले है लगभग। એ કપાય હે, બહુ ડેન્જર હલો એ
આકટ કરી કરીને હલવાઈ ગયું. એ એટલો જ ભાગ થોડો જાડો હતો, બીજું તો આમ આમ એટલો તો વાંધો નહીં આવે.
કપાઈ જાય હે યાર.
એનાથી અમે હિંમત છોડી દીધી છે, કેવું જીવી છે.
શું કરવું બોલ?
હોલ કટર મંગાવી, હોલ કટર મંગાવી.
કોઈને છે.
બહુ ડેન્જર ફસેલો છે લા, એક તો કપાઈ જાય એવો જ છે. હા,
हाँ, निकल गया, निकल गया।
થોડા और निकल जाएगा ना. જરાક એના હેઠેથી બરાબર ના હાડકે તૂટી ગયા છે હું
હમ
એનો મસાલો ઉપર ખેંચી લે.
એવું ઓલા હાથમાં આવ્યો ભાઈ.
એ તેરી કાટલ્યો આખો જોર કાઢ્યો.
આજે ઝેર નો સડાનું,
હા,
ઝેર ને સડાનું.
ઇન્જરી
એટલે જોજે ભાઈ,
કંટાળો એટલે આખો જોર કાઢ્યો એનો. આખી રાતનો અકળાયેલો હશે આ સાપ, એટલે જ આ સાપે આટલી જોરથી કરડી લીધું. આખો હાથ લોહી લુહાણ થઈ ગયો.
લાવો કપડું.
પરંતુ ગભરાવાની જરૂર નથી, આ સાપ એ બિનઝેરી છે, નોન વેનમસ છે, એટલે કશું થવાનું નથી. જુઓ, જોઈ શકો છો તમે. આ અત્યારે અમે લોકોએ આ બોલ્ટ કટર મંગાવી લીધું છે. આનાથી આપણે પાઇપ કટિંગ કરીને આ સાપને સહી સલામત આપણે બહાર કાઢી લઈશું.
લે.
ચાલ સાહેબ, આનો ઉકેલ લાવો હવે, ઉકેલ લાવો આનો.
પેલા બોસી વચ્ચેથી કાપી નાખો પકડી રાખવાની, વચ્ચેથી ઉડાડો. એને એક બ્લેડ રહેતે ધાર પડે.
ના ના, હા હા, પક્કું ઉડી જાય.
ઉડી જાય છે. હા, ઓલું લાગી નથી જો.
ના લાગે,
ઊંચું છે ને આ, એની મારે કપાઈ તો જશે, વાંધો નહીં. આમ ઊંચું કરીને લે છે, નહીં તો એનું પેલું ફાડી નાખ.
તો હાથ દે તો વિડીયો બનાવવો પડશે ને, તારા હાથ તો દે.
ના ના, હાથ દે, મજા આવે છે. હાથ મૂકી દો.
ગામનું છે વાં.
ભાગે હવે જોઈએ.
ભાગશે એમ
લે હું પકડી રાખું, તું સાપ પકડ.
ના લા, છોડી દે ને અહીંયા જ.
આમ નીચે જવા દેવું છે.
હે, હું શું કરીએ છે? એ બાજુ લઈ જઈને શું કરીએ? આ બિનઝેરી છે.
વિડીયો વિડીયો બનાવવાનો પણ તું એમ તારો તારો એ એમની આખું પ્રોપર આવે ને એમ.
એ વિડીયો ચાલુ જ છે આપણો, કઈ નહીં,
જો આમ આમ ઊંચક ઉપરથી
તું કરડે ને તારો વિડીયો બનાવે છે.
ફસાઈ ગયેલું છે કે આમ આમ આ આ બાજુ આવી જાય, તું આ બાજુ આવી જાય.
હમ હમ હમ. સીધું સીધું બહાર ખેંચ,
સીધું બહાર ખેંચી લે.
તારી બાજુ જ ખેંચ.
એવું નહીં પણ તો
એને બ્લેડ અંદર ઘૂસી ગયેલી છે એમ. હા હા, બસ બરાબર છે.
અહીંયાથી નીકળી આવે છે,
કર એમ કર, ફેરવી કાઢ, નીકળી જા. ફેરવ.
અહીંયાથી નીકળી આવે છે હવે.
હા બસ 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 બસ. હવે પક.
નીકળો નીકળો નીકળો.
હા, પકડી લે.
હા બસ.
ચલો તો ફાઇનલી આપણે આ સાપને અત્યારે સહી સલામત બહાર કાઢી લીધો છે.
ચાલ, કાં કરડી ગયો તને?
જો ને,
ઓહો, હવે ભૂકા બોલાવી દીધા તારા.
અત્યારે પણ હાથમાંથી લોહી નીકળ્યા જ કરે છે, એટલા માટે આપણે આ સાપને ફટાફટ અહીં જ રિલીઝ કરી દઈએ અને પછી જઈને ડ્રેસિંગ કરી લઈએ, કારણ કે લોહી બંધ થવાનું નામ લેતું નથી.
આવો એક આવો એક ગેટ પર એક કરડી ગયું ખબર.
તો ચાલો આ સાપને અત્યારે આપણે અહીં રિલીઝ કરી દઈએ.
ભાઈ, પકડવાના. હા ભાઈ, ના નથી પકડવું મારે.
આ બધી ટ્રેનિંગ આવજે પછી.
હવે ક્યારનો ફસાયેલો એ તે નક્કી નહીં, આખી રાત ફસાયેલો છે.
આ તો બિનઝેરી આવે, કરડે કોઈ વાંધો નહીં, પણ આ
તું પકડ તો યાર, હું તારા આવે તારે ટ્રેનિંગ આવે તો દેખાડવા દે ને.
ના ના ના, અમારા આ એક જવાનું છે ને બહુ.
ચલો વાંધો નહીં, આને અહીંયા છોડી દે,
છોડ દે, છોડ દે.
હા, અહીંયા મૂકી દો.
બરાબર,
આ કાંટામાં નહીં છોડતો, આમ આ બાજુ છોડે.
અહીંયા છોડી દે આને, કેમ કે એ બાજુ લઈ જઈએ એના કરતાં આને.
કઈ નહીં, નીકળી જાય.
આ સાપ બિનઝેરી છે, એટલા માટે આ સાપને આપણે અહીં જ રિલીઝ કરી દઈએ. ચાલો, આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય હિન્દ, જય ભારત.